આગામી દિવસોમાં ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી થવાની છે ને આ નાગરિક બેંકની ચૂંટણીમાં junagadh જેલમાં બંધ ganesh jadeja અને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaએ પણ ફોર્મ ભર્યું છે. તેના જ કારણે રાજકારણમાં અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે હાલ વર્તમાન નાગરિક બેંકના ડિરેક્ટર yasit desai દ્વારા રાજ્યના પોલીસ વડાને પત્ર લખીને શું માંગ કરવામાં આવી છે, શું ભીતિ તેમણે વ્યક્ત કરી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી 15 સપ્ટેમ્બરના રોજ ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી થવાની છે અને આ ચૂંટણીને લઈને હવે રાજકારણ જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે. જો કે અત્યારે આ સામાન્ય ચૂંટણી છે, પરંતુ ધારાસભ્યની ચૂંટણી જેવો માહોલ હોય તે રીતનો ઘાટ ઘડાયો છે, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja હાલ junagadh જેલમાં બંધ ganesh jadeja દ્વારા આ ચૂંટણીમાં ફોર્મ ભરવામાં આવતા રાજકીય ક્ષેત્રે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જણાવી દઈએ કે ganesh jadeja ઉપર થોડાક સમય અગાઉ જે આરોપ લાગ્યા હતા અને તેઓ junagadh જેલમાં બંધ છે કે દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને જે ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો હતો અને આ મામલામાં junagadh પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી એક્ટ અને 120 બીની કલમનો ઉમેરો કરીને ganesh jadeja હાલ જે junagadh જેલમાં બંધ છે, ત્યારે junagadh જેલમાંથી ગણેશ જાડેજાએ ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે. આ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગોંડલની ચૂંટણી લોહિયાળ ના બને તેને અટકાવવા માટે હાલના વર્તમાન ગોંડલ નાગરિક બેંકના ડાયરેક્ટર yasit desai દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે તે પત્રમાં વાત કરવામાં આવી છે કે jayrajsinh jadeja તે હત્યાનો ગુનો તેમના પર દાખલ છે અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને સજા આપવામાં આવી છે અને હાલ તે જામીન ઉપર છે, તો તેમનો રિપોર્ટ સુપ્રીમ કોર્ટમાં આપવામાં આવે. સાથે જ ગણેશ જાડેજાએ જે junagadhમાં સંજય સોલંકીને માર માર્યો હતો અને એટ્રોસિટીના ગુનામાં તેમજ આ જે 120ની કલમનો ઉમેરો થયો છે તો તે સંદર્ભમાં તેમનો રિપોર્ટ પણ સોંપવામાં આવે તે પ્રકારની માંગ yasit desai દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસોમાં જે બેંકની ચૂંટણી થવાની છે તે 11 ડાયરેક્ટર પદો માટે 38 જેટલા લોકોએ ફોર્મ ભર્યા છે અને જે ચર્ચિત નામો સામે આવ્યા છે તેની વાત કરીએ તો jayrajsinh jadeja, Ganesh jadeja, અશોકભાઈ પીપળિયા, પ્રફુલભાઈ ટોડિયા, પૂર્વ ચેરમેન યતીશભાઈ દેસાઈ, જગદીશભાઈ સાટોડિયા સહિત ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે અને આ ચૂંટણી ખૂબ જ રોમાંચક અને રસપ્રદ પણ માનવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી 2 અને 3 તારીખે ઉમેદવારી પત્રક ફોર્મ પરત ખેંચવાની તારીખ છે, ત્યારે કેટલા ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રકમાં આ આગામી દિવસોમાં જે ચૂંટણી થવાની છે તેમાં ઉમેદવારી નોંધાવીને આ જે ચૂંટણી છે તેમાં જીત પ્રાપ્ત કરવામાં આવે છે, કઈ રીતની પરિસ્થિતિ ત્યાં રહેવાની છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.